નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ એકતાનગર નજીક મરાઠી મહોલ્લામાં આવેલા હનુમાનજીના મંદિરમાં ગઈકાલે મંગળવારે સાંજે આરતીના સમયે એક વિધર્મીએ તોડફોડ કરી મૂકતા તંગદિલી વ્યાપી હતી. આ તમારા રોજના મંદિરની આરતીના ધતિંગ બંધ કરો તેવી બૂમો પાડીને મંદિરમાં ધસી આવેલા વિધર્મીએ ચાલુ આરતીમાં પૂંજાપાનો સામાન વેરવિખેર કરીને સ્પીકર તેમજ એમ્પ્લીફાયરની તોડફોડ કરી હતી. પોલીસ કંટ્રોલ રૂમની વર્ધાના આધારે એકતાનગર પોલીસ ચોકીમાં લઈ જવાયેલા શખ્સે પોલીસ સાથે પણ ઝપાઝપી કરીને ચોકીમાં ટેબલની તોડફોડ કરીને કાચનો ભૂક્કો બોલાવી નાખ્યો હતો. આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરાઈ છે. શહેરના આજવા રોડ એકતાનગર પાસેલા મરાઠી મહોલ્લામાં ગઈકાલે મંગળવારે સાંજે 7:30 કલાકે આ ઘટના સર્જાઈ હતી. મરાઠી મહોલ્લામાં રહેતા અક્ષય રહીશ સરાનિયા સંધ્યાકાળના સમયે મહોલ્લામાં આવેલા હનુમાનજીના મંદિરમાં નિત્યક્રમ મુજબ આરતી કરી રહ્યો હતો. ગણપતિ ચોક ખાતે રહેતો ઇરફાન મોહમ્મદ શેખ નામનો આડેધ દોડીને મંદિરમાં આવ્યો હતો. આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગ બંધ કરો તેવી બૂમ બરાડા પાડીને ચાલુ આરતી વખતે પૂંજાપાનો સામાન વેરવિખેર કર્યો હતો. સ્પીકર તેમજ એમ્પ્લીફાયરની તોડફોડ કરી મૂકી હતી. બનાવથી ઉત્તેજના વ્યાપી હતી. સ્થાનિકો તરફથી 100 નંબર ઉપર જાણ કરવામાં આવી હતી. બાપોદ પોલીસના હેડ કોન્સ્ટેબલ અર્જુનસિંહ સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા, જ્યાંથી ઇરફાન મોહમ્મદ શેખ રહે ગણપતિ ચોક, એકતાનગર, આજવા રોડને પકડીને નજીકમાં એકતાનગર પોલીસ ચોકી લઈ ગયા હતા. ઇરફાનને પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. પોલીસ ચોકીના ટેબલની પણ તોડફોડ કરી મૂકી હતી. ટેબલ ઉપર મૂકેલા કાચનો ભૂક્કો બોલાવ્યો હતો. વધારાની પોલીસ બોલાવીને આરોપીને કંટ્રોલમાં લેવાયો હતો, જેથી ધરપકડ કરીને બે જુદા જુદા ગુના દાખલ કરવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.